ahmedabadમાં 3 જાન્યુઆરીથી ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો પ્રારંભ થયો હતો અને આ ફ્લાવર શોમાં દેશ વિદેશથી લોકો મુલાકાત લેવા માટે આવી રહ્યા છે. દર વર્ષે જાન્યુઆરી માસમાં ફ્લાવર શોનું આયોજન ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી કરવામાં આવતું હોય છે, ત્યારે ફ્લાવર શોમાં આવેલા લોકો પણ પ્રફુલ્લિત થયા હતા. જે રીતે સ્કલ્પચરો બનાવવામાં આવ્યા છે, ઇન્ટરનેશનલ ફ્લાવર શોની ઝાંખી જોઈને તેમનું પણ મન મોહી ગયું હતું ને આ મામલાના સંદર્ભમાં તેમણે વાતચીત કરતા શું વાત કરી છે, વિગતે વાત કરીએ.
શું તમે ahmedabadમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે ahmedabadના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. 3 BHK આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત 85 લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી 50 મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. 50 મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને 3 BHK flat તો મળશે, સાથે સાથે 60 વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. દર વર્ષે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોનું આયોજન કરવામાં આવતું હોય છે, જ્યાં દેશ વિદેશની મુલાકાતીઓ છે ત્યાં ફ્લાવર શોની મુલાકાત લેવા માટે આવતા હોય છે, જેમાં અલગ અલગ વિશ્વની દેશની જે વનસ્પતિઓ હોય તે આ ફ્લાવર શોમાં લાવવામાં આવતી હોય છે. ફૂલ પાંદડાઓ છે તેમાં અલગ અલગ સ્કલ્પચર બનાવીને તે એક પ્રકૃતિ, તે એક આકૃતિ છે તે અલગ અલગ રીતે દર્શાવવામાં આવતી હોય છે. ત્યારે આ વખતે પણ ખાસ કરીને આ ફ્લાવર શોને એક અલગ જ અંદાજમાં ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે ફ્લાવર શોની મુલાકાત લેવા માટે આવનાર લોકો છે તે QR કોડથી પોતે અભિપ્રાય પણ દર્શાવી શકશે. સાથે જે સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે તે પણ લોકોને પ્રફુલ્લિત કરી દે તે પ્રકારના હતા. અને આ વખતે ગત વર્ષોની સરખામણીએ કંઈક નવું છે તે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપવામાં આવ્યું હતું. અને આ ફ્લાવર શોની તો નોંધ છે તે ગિનિસ વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં પણ થઈ છે. ત્યારે વાત કરીએ તો આ દિવસોમાં ahmedabad ખાતે જે ફ્લાવર શો રિવરફ્રન્ટ ખાતે યોજાયો છે તે ફ્લાવર શોને નિહાળવા માટે મોટી સંખ્યામાં સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભર વિદેશભરમાંથી લોકો છે તે પ્રવાસ અર્થે આવી રહ્યા છે, ઇન્ટરનેશનલ ફ્લાવર શોનો લાવો માણી રહ્યા છે. ત્યારે Skynet media સાથે વાતચીત કરતા ત્યાં આવેલા મુલાકાતીઓ છે તેમણે ફ્લાવર શોને લઈને શું પ્રતિક્રિયા આવી છે તે સાંભળી લો.
Hello, I am Harshita Ramchandani. मैं ahmedabad से ही हूँ और मैंने इस शो में बहुत एक्सपीरियंस किया है। सच बहुत सारे पिकॉक्स, लायन, बहुत मैंने कुछ देखा है और यहाँ का जो बनाया है स्ट्रक्चर वो मुझे बहुत अच्छा लगा। मैंने कभी ऐसा शो नहीं देखा है। Such a very good show I have ever seen. Thank हाँ, मैं इतने सालों में पहली बार यहाँ पे आई हूँ।
ये बार फर्स्ट टाइम आए हो आप?
वैसे हर साल होता है पर मैं नहीं आती हूँ, लेकिन इस साल आई हूँ और मुझे बहुत अच्छा लगा है। बहुत ही अच्छा बनाया है सच में। और मैं कहती हूँ हर साल ही अच्छा ही होता जा रहा है। जैसे पिछले साल इतना अच्छा नहीं था मैंने सुना था, पर इस साल बहुत अच्छा, बहुत अच्छा लगा मुझे। Thank you.
મારું નામ ભાવિક સોલંકી છે. અમે દર વર્ષે આવીએ છીએ અને દર વર્ષે કંઈક ને કંઈક નવું નવું ડિફરન્સ જોવા મળે છે. આ વખતે પણ ઘણું બધું સારું સારું છે, જેમ કે બાળકો માટે સારું છે, મોટા લોકો માટે પણ સારું છે કે નવું નવું જાણવા મળે છે કે નીચે ફ્લાવરના નામ પણ આપ્યા છે, બધાને યાદ નથી હોતા કે શું છે શું નહીં, તો આપણે વાંચી પણ શકીએ છીએ. અને દર વર્ષે કંઈક ને કંઈક નવું નવું હોય છે તો નવું નવું જાણવા પણ મળે છે. અમે દર વખતે આવી રીતના ફૂલ ફેમિલી જ આવીએ છીએ.
ગઈ સાલ વખત આ વખત શું ફરક લાગ્યો?
આ વખતે એક તો પેલું છે જે આપણે દુબઈને પણ પાછળ પાડી દીધું છે, નવો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે જે બુકેનો છે. અને ઘણું બધું જેમ કે ડિફરન્સ છે, મોર નવો છે, વાઘ નવો છે, પછી આ બાજુ ગરબાનું બધા કલ્ચર પણ અલગ અલગ લેવામાં આવ્યા છે, જંગલના પણ પ્રાણીઓ બધું એક સાથે જોવા મળેલ છે.
મારું નામ ચિત્રા પંચાલ છે. અમે ઘણા વર્ષોથી અહીંયા ફ્લાવર શોની મુલાકાતે આવે છે, પણ આ વખતનો ફ્લાવર શો બહુ જ ડિફરન્ટ બનાવ્યો છે, ઇન્ટરનેશનલ છે અને એમાં બાળકોને પણ વધારે મજા આવે છે. જે છોટા ભીમ છે, ટાઈગર છે, લાયન છે, અલગ અલગ વસ્તુઓ છે, જેમ બાળકોને લાઇટિંગ સાથે એટલું બધું બહુ જ એટલે બહુ જ મસ્ત રીતે બતાવવામાં આવ્યું છે. પબ્લિક ઓલવેઝ ખુશ રહે છે. હર વર્ષે બધી પબ્લિક અહીંયા ઇન્ટરનેશનલ આ કાઇટ ફેસ્ટિવલ પણ એટલો ફાઇન હોય છે, ફ્લાવર શો બી એટલો મસ્ત હોય છે. અમને દર વર્ષે બહુ જ મજા આવે છે અહીંયા જોવાની.
ગઈ સાલની કમ્પેરિઝન આ સાલ તમે ફ્લાવર શો
હા, ગઈ સાલની કમ્પેરિઝનમાં ગઈ સાલે આટલું બધું જે ટાઈગર ને એ બધું અલગ અલગ બતાવ્યું છે, ડોલ છે, પીકોક છે, એની કમ્પેરિઝનમાં આ વખતે એકદમ બિગ અને જે સૌથી મોટો બુકે જે ફ્લાવર શો છે, જે વર્લ્ડમાં સૌથી આપણા ahmedabadમાં, આપણા ગુજરાતમાં જેને નામ રોશન કરી નાખે એટલો સુપર ફ્લાવર શો આ વખતે છે આ વર્ષની કમ્પેરિઝનમાં, જેનું આપણું ગિનીસ વર્લ્ડ બુક રેકોર્ડ થઈ ગયો છે આપણો ફ્લાવર શો. બહુ જ એટલે બહુ જ મજા આવે છે. હું ઘણા વર્ષોથી અહીંયા જોવા આવું છું.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન કરેલ છે. ગયા વર્ષે પણ અમે આવ્યા હતા, આ વર્ષે પણ આવ્યા, પણ ગયા વર્ષ કરતાં આ વર્ષે ખૂબ જ ડિફરન્ટમાં ફ્લાવર શોનું આયોજન છે. આ વખત તો વિશાળ રેન્જની અંદર ફ્લાવર શોનું આયોજન કર્યું છે એવું લાગે છે. અને ટાઈગર છે, સારામાં સારા અહીંયા લાયન છે, ડોલ બનાવેલી છે.
બુકે છે. બહુ મસ્ત લાઇટિંગ સાથેનું જે ફ્લાવર શોનું આયોજન છે, બહુ જ મસ્ત, બહુ જ સુપર, બાળકોને જોવા માટેનું બહુ જ સરસ છે. ખૂબ જ સરસ ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું. ધન્યવાદ.
આપે સાંભળ્યા હતા ફ્લાવર શો જોવા માટે આવેલા મુલાકાતીઓ, તેમનું પણ મન મોહી ગયું હોય તેવું તેમણે પોતાની વાતમાં જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે અમે પ્રથમ વખત આ ફ્લાવર શો જોવા માટે આવ્યા છે, પરંતુ જે રીતે પ્રકૃતિનું સિંચન થયું છે, જે રીતે અલગ અલગ સ્કલ્પચર બનાવવામાં આવ્યા છે, જે અનોખો અંદાજ સામે આવ્યો છે ફ્લાવર શોનો, તેના કારણે તેમણે પણ આ ફ્લાવર શોની પ્રશંસા કરી હતી. ને અત્યારે આ દિવસોમાં તો મોટી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે અને કહેવાય રહ્યું છે કે આગામી દિવસોમાં એક સારો રેકોર્ડ છે ફ્લાવર શો ahmedabadમાં બનાવે તો નવાઈ નહીં. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet media ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.